પારડીના બાલદા ગામે ગેરકાયદેસર બાંધકામ અંગે ગ્રામજનોને પારડી તાલુકા પંચાયત મથકે મોરચો લઈને પહોંચ્યા હતા.
પારડી તાલુકાના બાલદા ગામે છેલ્લા માસથી ગામના એક રહીશે સરકારી જગ્યામાં ગેરકાયદેસર પાણીની ગટર ઉપર દબાણ કરી પતરાનો શેડ ઊભો કર્યો છે. આથી કુદરતી વરસાદના પાણીનો નિકાલ ન થતા ગ્રામજનો આ સમસ્યા બાબતે પારડી તાલુકા પંચાયત ટીડીઓ, વલસાડ ટીડીઓ તેમજ વલસાડ કલેક્ટરને આવેદનપત્ર આપી ગેરકાયદેસરના દબાણ દૂર કરવા લેખિતમાં ફરિયાદ કરી હતી અને બાલદા ગામના સરપંચ તેમજ તલાટીને લેખિતમાં પણ ફરિયાદ કરી હતી. તેમ છતાં આજ દિન સુધી ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં ન આવતા આજરોજ બાલદા ગામના ત્રીસથી ચાલીસ જેટલા મહિલા તથા યુવાનો, વડીલો અને સરપંચને સાથે લઈ પારડી તાલુકા પંચાયત કચેરી ખાતે મોરચો લઈ આવ્યા હતા. પરંતુ ટીડીઓ રજા પર હોવાને કારણે ઇન્ચાર્જ ટીડીઓ સતીશભાઈ પટેલને ઉગ્ર રજૂઆત સાથે સરપંચનો ઘેરો કરી ગ્રામજનોએ વિરોધ કર્યો હતો અને અનેક આક્ષેપો સાથે સરપંચ રણજીત પટેલ સામે ગ્રામજનોએ આક્ષેપો કર્યા હતા અને ગેરકાયદેસરના દબાણ દૂર કરવા બાલદા ગામના કમઢી કડિયાના રહીશ ઠાકોરભાઈ જુણાભાઈ પટેલે બનાવેલ મકાનના છત ગટર નીલ જગ્યા પર સરકારી જગ્યામાં બનાવેલ હોય જેને તોડી પાડવા જેસીબી લાવવાની રજૂઆત કરી હતી અને આથી મામલો વધુ ગરમાતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો અને જો આ સમગ્ર મામલાનો નિકાલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગમાં આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારાઈ હતી.
નિર્ણય લેવામાં આવે છે કે અગાઉ એ જે પતરાનો છેડ અને જે ગટર હતી એમના માટે નોટિસ પાઠવેલી હતી, બે વાર નોટિસ પાઠવી છતાં એ એણે દબાણ દૂર કરેલ નથી. અને પ્લસ અમે પછી એના થ્રુ ડીડીઓ, મામલતદાર, કલેક્ટરશ્રીને આવેદનપત્ર પણ આપેલું, એના પછી કોઈ જવાબ નથી મળ્યો. ત્યારબાદ મારા પર અભિપ્રાય આવી ગયો, અભિપ્રાયના રીતે ટીડીઓ સાહેબને રજૂઆત કરી, તેનો કોઈ જવાબ નથી મળ્યો. છતાંય આ રાહ જોતામાં છ મહિના નીકળી ગયા. તો જો ગામના મોહલ્લાના ફરિયાના ભાઈઓ એ હેરાનગતિ થાય છે તો એ આજે દૂર નથી કરતો, તો આજરોજ એ દૂર કરવા માટે અમે હું બધા સહકારી ભાઈઓને એ લોકોને સહકાર આપી હું નિકાલ એમનો જે સમસ્યાનો નિકાલ કરું છું.
આજે તમે શું કરવાના છે? કોઈ બી જગ્યાએ જગ્યા સ્થળ પર જઈને એને ડિમોલિશન કરવાના ને આજે?
હા, સ્થળ પર જઈને નિર્માણ કરવાના છે કે જેથી કરી એક એને એક એને એક કલાક પહેલા એને અત્યારે જણાવી દે, કાઢવું હોય તો કાઢ, નહીં કાઢવું હોય તો એક કલાકમાં કાઢી દે, એ રીતે જઈને આપી દે. અગર નહીં કાઢે તો પછી અમારી રીતે અમે ખોદકામ કરી નાખીશું.
ઓકે.
સર, ગટરની ગટરની ઉપર જે દબાણ કરેલું છે ને, એ સમસ્યા છેલ્લા પાંચ મહિનાથી, છ મહિનાથી એનું કોઈ નિરાકરણ અત્યાર સુધી નહીં આવેલું હતું. અમે બધી જગ્યા પહોંચી વળ્યા, નગરપાલિકાથી લઈને તાલુકા પંચાયત, મામલતદાર, જિલ્લા કલેક્ટર સુધી પહોંચી ગયા. અત્યાર સુધી કોઈ ઉકેલ નહીં આવ્યો હતો. એટલા માટે અમે કંટાળીને આજે અહીંયા આવવું પડ્યું. અમારે આખું ગામ મળીને અમે અહીંયા આવવું પડ્યું અમારે.
અહીંયા કેવો જવાબ મળ્યો છે અધિકારી તરફથી?
અહીંયાથી અધિકારીએ કીધું કે એનું કાયદેસર મતલબ જે કંઈ થતું હોય એ થશે, એમના તરફથી સરપંચને કહેવામાં આવ્યું કે આજે ગેર ગેરકાયદેસર દબાણ છે તો તમે દૂર કરવા કરો, એનું દૂર કરી શકો છો, તમને સત્તા છે.
આ કોનું દબાણ કોણે કર્યું છે? શું નામ છે ને એને?
ઠાકોરભાઈ ઝીણાભાઈ પટેલ કરીને એક ગામના વ્યક્તિ છે.
હા, કેટલા સમયથી છે આ સમસ્યા?
એ સમસ્યા છ મહિનાથી છે. આજે આખા આખું ચોમાસાનું આખા ચોમાસાનું પાણી આખું ચોમાસા દરમિયાન અમને રસ્તાની ઉપર સંગ્રહ થઈ રહ્યો ગંદુ પાણી, એનાથી કેટલું રોગચાળાનો ઉપદ્રવ થયો, મચ્છરોનો ઉપદ્રવ.
સર, આ બાબતે તમે કોને કોને રજૂઆત કરી?
અમે પહેલાં તો સરપંચશ્રીને રજૂઆત કરેલી, તલાટી, પછી અમે ટીડીઓ, મામલતદાર અને ડીએસપી વલસાડ અને કલેક્ટર,
કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે એ તરફથી?
બધી જગ્યાએથી મતલબ કે એનું કરીશું, થશે, કાયદા કાયદાથી જે કંઈ થતું હશે એ થશે.
હવે આજે તમે શું ઈચ્છે છે?
હવે આજે અમને અહીંયાથી એવું કીધું છે, અમારા સરપંચે અમને સપોર્ટ કર્યો છે કે જે કંઈ મતલબ જે ગેરકાયદેસર એ તોડી નાખીશું, પછી જે એનું જે થશે એનું આપણે કરી લઈશું.
અમૃત પટેલનો report, S nine news, Pardi.